પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય બીટિંગ રિટ્રીટ સમારોહ. સંપાદન પરેશ મારુ, પઠન શીતલ વૈષ્ણવ.
પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ત્રણ દિવસ પછી દર વર્ષે ઓગણત્રીસ જાન્યુઆરીએ વિજય ચોક ખાતે બીટિંગ રીટ્રીટનું આયોજન કરવામાં આવે છે. આ સાથે પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઔપચારિક રીતે સમાપ્ત થાય છે. પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઓગણીસો પચાસમાં દેશ પ્રજાસત્તાક બનવાની સાથે શરૂ થઈ હતી, પરંતુ બીટિંગ રીટ્રીટ સેરેમની ઓગણીસો બાવનમાં શરૂ થઈ હતી. જો કે બીટ રીટ્રીટની પ્રથા સત્તરમી સદીની હોવાનું માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તે દિવસોમાં સેનાઓ દિવસની લડાઈના અંતે બ્યુગલ્સ વગાડતા હતા અને બીટિંગ રીટ્રીટ કહેવામાં આવતું હતું. આ પરંપરા બ્રિટિશ આર્મી દ્વારા શરૂ કરવામાં આવી હતી, જેને દેશની આઝાદી બાદ ભારતીય સેનાએ અપનાવી હતી. ઓગણીસો સાહીઠના દાયકા સુધી બીટિંગ રીટ્રીટ સમારંભો ખૂબ વ્યાપક સ્તરે થયા ન હતા. ત્યારબાદ ભારતીય સેનાની ત્રણેય પાંખના બેન્ડ વિજય ચોકની સાથે કનોટ પ્લેસમાં દેશભક્તિની ધૂન વગાડતા હતા. વર્ષ ઓગણીસો એકસઠ બીટિંગ રીટ્રીટ માટે ખાસ હતું. તે વર્ષે પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં બ્રિટનના રાણી એલિઝાબેથ મુખ્ય અતિથિ હતા. આ કદાચ એકમાત્ર પ્રસંગ હતો જ્યારે પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં ભાગ લેવા આવેલા વિદેશી મહેમાનોએ પણ બીટિંગ રીટ્રીટમાં પોતાની હાજરી નોંધાવી હતી. ઓગણીસો એકસઠમાં તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ આર્મીના સંગીત વિભાગના વડા જી એ રોબર્ટ્સને ભવ્ય બીટિંગ રીટ્રીટ સમારોહની તૈયારી કરવા સૂચના આપી હતી. બીટિંગ રીટ્રીટનું ફોર્મેટ બે હજાર સોળ સુધી બદલાયું ન હતું. બે હજાર સોળ પછી સેનાની ત્રણ સેવાઓ સિવાય દિલ્હી પોલીસનું બેન્ડ પણ તેમાં જોડાયું. પછી તેમાં બોલિવૂડ મ્યુઝિકનો ફ્લેવર પણ ઉમેરાવા લાગ્યો. તે પછી બીટિંગ રિટ્રીટ સેરેમનીમાં ગાંધીજીના પ્રિય ભજનો પણ સંભળાવા લાગ્યા. દર વર્ષે બીટિંગ રિટ્રીટમાં જય જન્મભૂમિ, હિન્દ કી સેના અને કદમ કદમ બઢાએ જા સાથે એ મેરે વતન કે લોગો જેવા ગીતોનો સમાવેશ થાય છે. લોકપ્રિય ગીત સારે જહાં સે અચ્છાની ટ્યુન હંમેશા બીટિંગ રિટ્રીટમાં વગાડવામાં આવે છે. છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે છોતેરમાં પ્રજાસત્તાક દિવસે આખો દેશ ખૂબ જ ઉત્સાહ સાથે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યો હતો, ત્યારે આ પ્રસંગે પંજાબના અમૃતસર જિલ્લામાં સ્થિત અટારી વાઘા બોર્ડર પર બીએસએફ સૈનિકોના બીટિંગ રિટ્રીટમાં દેશભક્તિનો અનોખો નજારો જોવા મળ્યો હતો. પ્રજાસત્તાક દિવસની સાંજે વાઘા અટારી બોર્ડર પર બીટિંગ રિટ્રીટ સમારોહ ફરી એકવાર લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. બીટિંગ રિટ્રીટ દરમિયાન બીએસએફ સૈનિકો પૂરા ઉત્સાહમાં જોવા મળ્યા હતા અને તેમની પરેડથી બધાને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ બીટિંગ રિટ્રીટમાં પહેલીવાર બ્યુગલના સૂરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. છ ફૂટથી વધુ ઊંચા બીએસએફ જવાનોએ પગ પછાડીને એવો અવાજ કર્યો કે આખું આકાશ ગુંજી ઉઠ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભારત પાકિસ્તાન સરહદ પર અટારી ભાગ ભારતમાં આવેલો છે અને વાઘા ભાગ પાકિસ્તાનમાં આવેલો છે. આ સમય દરમિયાન બીએસએફ સૈનિકોનો ઉત્સાહ જોવા જેવો હોય છે. બીએસએફ સૈનિકોની પરેડ, દેશભક્તિથી ભરપૂર વાતાવરણ અને જુસ્સાદાર સૂત્રોએ ત્યાં હાજર દરેકને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ દરમિયાન ભારતીય દર્શકોએ વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લગાવ્યા અને સૈનિકોનું મનોબળ વધાર્યું હતું. કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા પ્રવાસીઓ અને સ્થાનિક લોકોએ બીએસએફ જવાનોની બહાદુરીની પ્રશંસા કરી હતી. ત્યાં હાજર બાળકો, યુવાનો અને પ્રેક્ષકોએ ખૂબ જ ઉત્સાહથી કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પહેલા અટારી વાઘા બોર્ડર પર પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે લશ્કરી કૂતરાઓએ પણ ભાગ લીધો હતો. બીટિંગ રિટ્રીટનું સૌપ્રથમ આયોજન ઓગણીસો ઓગણસાઠમાં અટારી વાઘા બોર્ડર પર કરવામાં આવ્યું હતું. ત્યારથી તે ખૂબ જ લોકપ્રિય બન્યું છે. બીટિંગ રિટ્રીટ જોવા માટે દર્શકોની મોટી ભીડ ઉમટી પડે છે.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો બીટિંગ રિટ્રીટ સમારોહ. સંપાદન પરેશ મારુ, પઠન શીતલ વૈષ્ણવ.